જય શ્રી કૃષ્ણ. તો અક્રૂરજી વિચાર કરે કે શું કયું ષડયંત્ર કરવાના હશે, મને કેમ યાદ કર્યા, પ્રશ્ન કરે છે કંસને. તો અક્રૂરજીને કંસ કહે છે કે બહુ મોટા ધનુર્યાગનું આયોજન કરેલું છે, જેની અંદર મોટા મોટા મલ્લ, એની અંદર એ મલ્લશાળાનું વિશેષ આકર્ષણ રાખ્યું છે. બહુ મોટા મોટા મલ્લ આવશે. હું વિચારું છું કે હમણાં કૃષ્ણ અને બલરામનું બહુ મોટું નામ છે, તો એ લોકો તમારા ભત્રીજા છે, તો તમે મારો રથ લઈને જાઓ અને એ બંનેને લઈને આવો, આદર સાથે લઈને આવો. હવે અક્રૂરજી ષડયંત્ર સમજી ગયા. તરત જ અક્રૂરજીએ કંસને કહ્યું, મહારાજ એક વાત પૂછું તમને, તમે આ બાળકોને લાવીને તમે એમનું શું કરશો? આ વાત સાંભળતા જ કંસ ક્રોધે ભરાયો. હું કહું છું એ કામ કરતો નથી અને ઉપરથી પાછો પ્રશ્ન કરે છે. જો સેવક ઉત્તર આપવા વાળા મળી જાય તો એને શાસ્ત્રમાં મૃત્યુ સમાન કહ્યું છે. આપણા નોકર ચાકરો જો પ્રશ્ન પૂછનારા થઈ જાય તો મૃત્યુ સમાન શાસ્ત્રોમાં બતાવ્યું. હવે કોણ કોણ છે? તો કહ્યું છે, દુષ્ટા ભાર્યા સઠમ મિત્રમ ભૃત્યશ્ચોત્તરદાયકઃ સસર્પે ચ ગૃહે વાસઃ મૃત્યુ એવં ન સંશયાઃ. શઠમ મિત્રમ દુષ્ટા ભાર્યા અને ભૃત્યશ્ચોત્તરદાયકા સેવક, જો આવા બધા પ્રશ્નો કરવા વાળા મળી જાય તો આપણા એ મૃત્યુ સમાન છે. કંસને ક્રોધ આવ્યો, જે કામ કરવાનું છે કામ કર, મને શું કામ કહે છે તું? પ્રશ્ન પૂછે છે, મનમાં વિચારે. સઠમ મિત્ર એટલે ધૂર્ત ચાલાક મિત્ર હોય. જો આપણે રાત્રે થાક્યા પાક્યા સુવા માટે ગયા અને કદાચ આપણે જો સર્પ જોઈ લીધો હોય ઘરમાં, તો ભલે એસી ચાલતું હોય પણ ઊંઘ આવે ખરું? દેખાવ તો બંધ થઈ જાય તો આખી રાત ઊંઘ ના આવે.
એટલે સસર્પે ચ ગૃહે વાસ મૃત્યુ એવમ ન સંશય. હા, મૃત્યુ મૃત્યુ સમાન છે, વિચાર આવે. આજે અક્રૂરજી કંસને કહે છે કે આ બાળકોને લાવો તો ખરું હું, પણ તમે એમનું શું કરશો? વિચાર કરતા હું જે કરીશ તે. અંતે અક્રૂરજી જતા જતા કહેવા લાગ્યા, એક વાત તો મહારાજ તમને કહીશ હું. મનોરથાન કરોત્યુચ્ચૈર જનો દેવ હતાનપી યુજ્યતે હર્ષ શોકાભ્યામ તથાપ્યાજ્ઞામ કરોમિ તે. તમારી આજ્ઞાનું પાલન કરીશ, હું તો તમારો દાસ છું, પરંતુ એટલું કહું છું કે તમે બહુ મોટો મનોરથ કરો છો. મનોરથ કરવો એ મનુષ્ય માટે સ્વતંત્ર છે કે ઈચ્છાઓ તો ગમે તેટલી કરી શકે, પરંતુ પૂર્ણ કેટલો થશે મનોરથ એ તો દૈવાધીન છે. જનો દૈવ હતાનપી, એ બધું વિધાતાના હાથમાં છે. આમ કહી અક્રૂરજી પ્રણામ કરી ચાલ્યા ગયા. હવે આ બાજુ જે કેસી દૈત્ય એ ઘોડાનું રૂપ ધારણ કરી અને ત્યાં ગયેલો. કેશી તુ કંસ પ્રહિત ખુરૈર્મહિમ મહાહયો નિર્જરયન મનોજવઃ સટાવધૂતા ભ્રમિવાન સંકુલમ કુર્વન્ન બોહે સિત ભીષિતાખિલઃ. ઘોડાનું રૂપ બનાવીને ગયો. યમુનાના તટ પર ઉભેલા કનૈયાને ખાવા ગયો. મોઢું ખોલીને ઝડપથી દોડ્યો તો ભગવાને એના મોઢામાં જ એવો મુક્કો માર્યો, પ્રહાર કર્યો કે એના પ્રાણ ગયા. આજે પણ યમુનાના કિનારે કેસી નામનો ઘાટ છે. ભગવાને ત્યાં કેસીનો ઉદ્ધાર કર્યો. હવે આ બાજુ નારદજી વૃંદાવનમાં આવ્યા અને ભગવાનને એકાંતમાં પ્રણામ કર્યા. કહે, મેં એક યોજના બનાવી છે પ્રભુ. ઓહો નારદજી, તમે યોજના બનાવી? કઈ યોજના? તમે ત્યાં બેઠા બેઠા વાંસળી વગાડો છો, આવી રીતે પૃથ્વીનો ભાર ઉતરશે ખરો? પૃથ્વીનો ભાર ઉતારવા માટે તો પ્રભુ આપ આવ્યા છો. તમે એક બે અસુરને મારીને કશું થાય નહીં. અમે એવું આયોજન કરેલું છે કે એકાદ દિવસમાં જ કોઈક તમને લેવા માટે આવશે. તમે મથુરા જજો ને જેટલા પણ દુષ્ટો છે એ બધાનો તમે એક સાથે જ ઉદ્ધાર કરી દેજો. અને ભવિષ્યની જેટલી પણ બધી ઘટનાઓ છે એનો સાંકેતિક વર્ણન કર્યો છે નારદજીએ. પ્રણામ કર્યા, પ્રસન્ન થયા.
આ બાજુ રાત્રિ વિશ્રામ કર્યો છે અક્રૂરજીએ. સવાર થતા જ રથમાં બેઠા અને રથ લઈ વૃંદાવન તરફ ચાલ્યા. અક્રૂરોપી ચ તામ રાત્રિમ મધુપુર્યામ મહામતિઃ ઉષિત્વા રથમાસ્થાય પ્રયયૌ નંદ ગોકુલમ. વૃંદાવન ગોકુલ તરફ ચાલ્યા. ઉષિત્વા એટલે કે પ્રાતઃકાલ, સવારમાં આ નીકળેલા અક્રૂરજી વૃંદાવન આવતા આવતા તો સૂર્યાસ્ત થઈ ગયો. મથુરાથી વૃંદાવન એટલું બધું દૂર નથી. આખો દિવસ કેવી રીતે થઈ ગયો? 3-4 કલાકમાં ચાલતા જાવ તો પહોંચી જાઓ, તો આખો દિવસ કેમ થયો? તો અક્રૂરજી રથમાં બેસીને નીકળ્યા તો ખરા, પરંતુ ભગવાનનું ધ્યાન કરતા કરતા રથમાં જ સમાધિ લાગી જાય છે. અક્રૂરજી આપણા જેવાને પણ સમજાવે કે જ્યારે તમે અત્યારના સમયમાં કોઈક જગ્યાએ તીર્થયાત્રા કરવા જતા હોય ને, તો શું કરવાનું? રસ્તામાં ચાલતા ચાલતા ભગવાનના નામના જપ કરવાના. અયોધ્યા જતા હોય તો રામજીના નામના જપ કરતા કરતા જવાનું. ગોકુળ, વૃંદાવન, મથુરા જતા હોય તો ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા જવાનું. અને આજના સમયના બિચારે શું વિચારે? આ ગયે વખતે ગયેલા ને તે હોટલની રૂમ બરાબર નથી, કોઈ સારી જગ્યાએ ઉતારો લઈશ, આ વિચારો કરતા કરતા ચાલે. આમાં તીર્થયાત્રાનું ફળ ન મળે. ભગવાનના નામ જપ કરતા કરતા જવાનું. આજે અક્રૂરજી ભગવાનના નામનું ધ્યાન કરતા કરતા જાય છે તો એમને રથમાં જ સમાધિ લાગી જાય છે. કલ્પના કરવા લાગે કે ભગવાન કેવા હશે. અત્યાર સુધી સાંભળ્યું છે કે આજે જે આંખથી હું ભગવાનને જોઈશ, મને તો વિશ્વાસ પણ થતો નથી કે મને ભગવાનના દર્શન મળશે કે નહીં મળે. લાગે છે કે મારા કેટલાય જન્મોના પુણ્ય ભેગા થયા હશે, એનો ઉદય થયો છે. કિમ મયા ચરિતમ ભદ્રમ કિમ તપ્તમ પરમમ તપઃ કિમ વાથાપ્યર્હતે દત્તમ યદ્રક્ષ્યામ મધ્ય કેશવમ.
આજે મને ભગવાન કૃષ્ણના શ્યામ સુંદરના દર્શન કરીશ. મેં કેવું પુણ્ય કર્યું છે કે મને આવું સૌભાગ્ય મળ્યું? મેં કયું તપ કર્યું છે કે મને આ દર્શનના લાભ મળે? મમૈતદ દુર્લભમ મન્યમ ઉત્તમ શ્લોક દર્શનમ વિષયાત્મનો યથા બ્રહ્મ કીર્તનમ શુદ્ર જન્મનઃ. આજે જેની કીર્તિ ચારે તરફ ફેલાયેલી છે એવા કૃષ્ણના દર્શન મારા માટે તો દુર્લભ છે. હું આજે ભગવાનના દર્શન કરીશ. આવા ઉત્તમ ભાવ પ્રગટ કરતા કરતા અક્રૂરજી એ મથુરાથી વૃંદાવન ગોકુળ તરફ ચાલ્યા. હજુ પણ ઘણા ભાવ અક્રૂરજી પ્રગટ કરશે, એ કયા એ આપણે આગળ શ્રવણ કરીએ. જય શ્રી.